શું તમે જાણો છો કે અમેરિકામાં રહેતા વડીલો અને ઇમિગ્રેટ્સ માટે વર્ષ 2026થી ટેક્સના નિયમોમાં એક એવો ભયંકર ફેરફાર આવી રહ્યો છે, જે તમારી આખી જિંદગીની બચત અને તમારા ગ્રીન કાર્ડ કે પછી સિટીઝનશીપના સપના પર મોટું જોખમ ઊભું કરી શકે છે? અમેરિકામાં રહો છો, ગુજરાતી છો, ભારતીય છો, તો અંત સુધી જોતા રહેજો. એક ભૂલ તમને મોંઘી પડી શકે છે. એક નાનકડી અજાણતા થયેલી ભૂલ તમને જેલની હવા ખવડાવી શકે અથવા લાખોનો દંડ પણ કરાવી શકે. આ કોઈ સામાન્ય અપડેટ નથી, પણ તમારા ભવિષ્ય સાથે જોડાયેલો સૌથી મોટો વળાંક છે, જેની વિગતો જાણીને તમારા હોશ પણ ઉડી શકે. જો તમે વરિષ્ઠ નાગરિક છો, એટલે કે તમારી ઉંમર થઈ ગઈ છે, ઇમિગ્રેટ્સ છો, ગ્રીન કાર્ડ ધારક છો અથવા તો અમેરિકામાં ટેક્સ ભરો છો, તો 2026માં આવનારો આ નવો IRS નિયમ તમારી ટેક્સ ફાઇલ કરવાની પદ્ધતિને હંમેશા હંમેશા માટે બદલી નાખશે. અને આ ફેરફાર નાનો નથી. આ નિયમ તમારા ટેક્સ રિટર્ન, તમારી બચત અને જો તમે સાવચેત ન રહો તો તમારા ઇમિગ્રેટ સ્ટેટસને પણ ગંભીર અસર પણ કરી શકે છે. હવે એક વાત તમને હું કરું કે કલ્પના કરો કે તમે વર્ષોથી જે રીતે ટેક્સ ભરો છો તે જ રીતે ભરો અને અચાનક IRS તરફથી નોટિસ આવે કે તમે કોઈ એવી માહિતી છુપાવી છે જેમની તમે જાણ પણ નહોતી કરી, કે પછી તેના કારણે તમારા પર દંડ લાગે, ઓડિટ આવે અથવા તો તમારી સિટીઝનશીપની અરજીમાં વિલંબ થાય. તે જ કારણે આ નવો નિયમ જાણવો ખૂબ જરૂરી, દરેક અમેરિકામાં રહેતા ભારતીયો માટે જરૂરી છે. 2026થી IRS નવી ફરજિયાત રિપોર્ટિંગ જરૂરિયાત લાવી રહ્યું છે, જે ખાસ કરીને 60 વર્ષથી વધુ ઉંમરના લોકો અને જેઓ અમેરિકાની બહાર જન્મ્યા છે તેવા ઇમિગ્રેટ્સ પર સીધી અસર કરશે. ઘણા લોકોને આ ફેરફાર વિશે કોઈ અંદાજ જ નથી અને તે જોખમી છે. પણ અહીં સારા સમાચાર એ પણ છે કે આ માહિતી તમને ડરાવવા માટે નથી મિત્રો, પણ તૈયાર કરવા માટે છે, દસ્તાવેજો તૈયાર કરવા માટે છે. જો તમે સમજશો કે શું બદલાઈ રહ્યું છે અને થોડો સરળ પગલાં અનુસરશો તો તમે તમારી મુસીબતમાંથી બચી શકશો. આવનારા થોડા મિનિટોમાં જ હું આ વિષયને એકદમ સાદી ભાષા, ગુજરાતી ભાષામાં સમજાવી રહ્યો છું, જેથી તમે જાણી શકો કે નવા નિયમ શું છે અને તમારે અત્યારે શું કરવું જોઈએ. 2026ના ટેક્સ વર્ષથી, એટલે કે 2027થી શરૂઆતમાં તમે જે રિટર્ન ફાઇલ કરશો તેમાં IRS Startup State Form 1040 પર વિસ્તૃત ફરજિયાત પ્રશ્નો ઉમેરાશે. આ ફેરફાર સરકારની નાણાકીય પારદર્શકતા વધારવાની અને વિદેશી ખાતાઓના રિપોર્ટિંગ કાયદાનું પાલન કરવાની યોજનાનો ભાગ છે. સરળ શબ્દોમાં કહીએ તો સરકાર તમારી પાસેથી અમેરિકાની બહાર રહેલા પૈસા, સંપત્તિ અને આવકની વધુ વિગતની જે માહિતી હોય તે માંગે છે, તમે આપો. નવા નિયમ હેઠળ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના અને જેઓ જન્મે અમેરિકન નાગરિક નથી, તેમણે વિદેશી બેંક ખાતા, વિદેશી પેન્શન કે વિદેશી સામાજિક સુરક્ષાના લાભો અને આંતરરાષ્ટ્રીય નાણાં ટ્રાન્સફર વિશે સીધા ટેક્સ રિટર્નમાં જ જવાબ આપવા પડશે. અત્યાર સુધી આ પ્રશ્નો ફક્ત ખાસ ફોર્મમાં જ હતા, પણ હવે તે લાખો લોકો માટે ફરજિયાત બની જશે. આનો સીધો અર્થ એ છે કે વડીલો, ગ્રીન કાર્ડ ધારકો અને વિઝા ધારકો હવે આ વિભાગને અવગણી શકશે નહીં. આઈઆરએસ હવે યુએસસીઆઈએસ જેવી એજન્સી સાથે પણ ડેટા શેરિંગ વધારી રહ્યું છે, એટલે કે તમે ટેક્સમાં જે માહિતી આપશો તેનો સીધી સરખામણી તમારે ઇમિગ્રેશન રેકોર્ડ સાથે કરવામાં આવશે. આનો મુખ્ય હેતુ અજાણતા થતી ભૂલોને રોકવાનો છે, પણ એકવાર નિયમ લાગુ થયા પછી સાચી માહિતી આપવાની સંપૂર્ણ જવાબદારી એનઆરઆઈની રહેશે, એટલે કે તમારી રહેશે. સૌથી મોટી ફેરફારની વિદેશી નાણાકીય સંપત્તિની જે રિપોર્ટિંગ મર્યાદાની છે. પહેલા નિયમમાં મર્યાદા વધારી હતી, જેમ કે વર્ષના અંતે 50,000 ડોલરથી વધુ હોય તો જ ફોર્મ 8938 ભરવું પડતું હતું. પણ વર્ષ 2026ના નવા નિયમમાં વડીલો અને ઇમિગ્રેન્ટ્સ માટે આ મર્યાદા ઘટીને વર્ષના અંતે માત્ર 25,000 ડોલર અથવા તો વર્ષ દરમિયાન કોઈ પણ સમયે 40,000 ડોલર કરી દેવામાં આવી છે. આ એક મોટો ફેરફાર છે, જેનો અર્થ સીધો એ છે કે ઘણા લોકો જેણે પહેલા ક્યારેય વિદેશી ખાતાની જાણ કરી નથી, તેમણે હવે કરવી પડશે. આ સંપત્તિમાં ફક્ત બેંક ખાતા જ નહીં, પણ વિદેશમાં રહેલું પેન્શન, લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસી કે પછી પૂર્વજોની મિલકતનો હિસ્સો પણ ગણાશે. આ સિવાય એફબીએઆરના નિયમો પણ છે. જો તમારા બધા વિદેશી ખાતાઓની કુલ રકમ વર્ષમાં ગમે ત્યારે 10,000 ડોલરથી વધી જાય તો તમારે તેની જાણ કરવી પડશે. હવે આઈઆરએસ ફોર્મ 1040 અને એફબીએઆર ની માહિતી આપોઆપ સરખામણી કરશે અને વિગતો મેચ નહીં થાય તો ઓડિટ થઈ શકે છે. વડીલો અને ઇમિગ્રેન્ટ્સને કેમ નિશાન બનાવાયા છે? તેનું મુખ્ય કારણ એ છે કે આઈઆરએસના જે અભ્યાસ મુજબ આ બે જૂથો અજાણતા સૌથી વધુ ભૂલો કરે છે. ઘણા વડીલોને વિદેશી પેન્શન મળતું હોય છે અથવા તો ઘણા ઇમિગ્રેન્ટ્સ વતનમાં બેંક ખાતા કે પછી મિલકત રાખતા હોય છે અને તેમને લાગે છે કે આને અમેરિકનના ટેક્સ સાથે શું લેવા દેવા? પણ અમેરિકન કાયદા મુજબ તમારી દુનિયાભરની આવકની જાણ કરવી ફરજિયાત થઈ ગઈ છે. ગ્રીન કાર્ડ ધારકો માટે આ વધુ જોખમ છે, કારણ કે સિટીઝનશીપની અરજી વખતે યુએસસીઆઈએસ તમારા ટેક્સ રેકોર્ડ ચેક કરે છે. જો ત્યાં કોઈ ભૂલ જણાય તો તમારી અરજી રદ થઈ શકે છે અથવા મોડી પડી શકે છે. નૈતિક ચરિત્ર સાબિત કરવા માટે ટેક્સનું પાલન અનિવાર્ય છે. તમારે અત્યારે શું કરવું જોઈએ તે સમજી લો અને સૌથી પહેલા તમારી અમેરિકન બહારની તમામ નાણાકીય વિગતોની યાદી બનાવો. ખાતા નંબર, બેંકનું નામ અને વર્ષ દરમિયાન તેમાં રહેલી સૌથી વધુ રકમ લખી રાખો. બીજું, તમારા જૂના એફબીએઆર ફાઇલિંગ તપાસો. જો ભૂતકાળમાં ભૂલ થઈ હોય તો આઈઆરએસના સ્પેશિયલ પ્રોગ્રામ દ્વારા તમે દંડ વગર તેને સુધારી શકો છો. ત્રીજા, નવા ફોર્મ 8938 માટે તૈયાર રહો અને તમારા વિદેશી બેંક જે સ્ટેટમેન્ટ ભેગા કરવાનું શરૂ કરો. અને ચોથું, વિદેશી આવક જેવી કે ભાડું કે વ્યાજ ચોક્કસ જાણ કરો કે વડીલોને ખાસ જણાવવાનું કે આ નિયમ તમારી અમેરિકન સોશિયલ સિક્યુરિટીને અસર કરતી નથી, પણ વિદેશી પેન્શન પર અસર કરે છે. જો તમે નિયમ નહીં પાળો તો બિન ઈરાદાપૂર્વકની ભૂલ માટે પણ તમારે $10,000નો દંડ થઈ શકે છે અને જાણી જોઈને માહિતી છુપાવી હશે તો દંડ ખાતાની રકમમાં 50% સુધી લઈ જવામાં આવશે. અંતમાં મિત્રો, આ માહિતી તમને જાગૃત કરવા માટે છે, ડરાવવા માટે નહીં. 2026 સુધીમાં બધું જ તૈયાર કરી લો, જેથી 27માં રિટર્ન ભરતી વખતે કોઈ તકલીફ ન પડે. આ માહિતી કોઈ કાયદેસર સલાહ નથી. તમારા ટેક્સ પ્રોફાઇલ સાથે, એટલે કે તમે જે પણ વ્યક્તિને રાખતા હોય તેની સાથે તમારે ચર્ચા કરવી ખૂબ જરૂરી છે. તો ચાલો, ફરીથી મળીશું નવા વિડીયો સાથે. આભાર.